નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આજના મુખ્ય પેન્શન સમાચારની. તો તમામ પેન્શનરો અને સરકારી કર્મચારીઓએ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આ કામ કરવું પડશે ફરજિયાત, નહીતર પગાર અને પેન્શન જશે અટવાઈ. તો મિત્રો, કયું કામ છે જે દરેક પેન્શનરોએ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં કરવું પડશે? તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. અને વીડિયો શરૂ કરતા પહેલાં એક નાનકડી એવી દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો નવું વર્ષ શરૂ થઈ ગયું છે અને સાતમા પગાર પંચનો કાર્યકાળ હવે સંપૂર્ણપણે સમાપ્ત થઈ ગયો છે. તો આઠમું પગાર પંચ આજથી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે અને તેના પરિણામે અગિયાર પોઈન્ટ નવ મિલિયન કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો ચાલો આ સમાચાર દ્વારા જાણીએ કે કર્મચારીઓને આઠમા પગાર પંચ હેઠળ પગારનો લાભ ક્યારે મળશે. તો ખાસ કરીને નવું વર્ષ એટલે કે બે હજાર છવ્વીસનું નવું વર્ષ શરૂ થઈ ગયું છે. તો હવે સાતમા પગાર પંચનો કાર્યકાળ છે તે સંપૂર્ણપણે પૂરો થઈ ગયો છે, એટલે કે સમાપ્ત થઈ ગયો છે અને આઠમું પગાર પંચ છે તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે અને તેના પરિણામે અગિયાર પોઈન્ટ નવ મિલિયન કર્મચારીઓના અને પેન્શનરોના પગાર પેન્શનમાં વધારો થશે. તો આજના વિડીયોમાં આપણે એ પણ ચર્ચા કરવાના છીએ કે આઠમા પગાર પંચને લીધે પગાર પેન્શનમાં ક્યારે લાભ થશે અને કેટલો વધારો થશે મિત્રો. તો નવા વર્ષની શરૂઆતમાં અગિયાર પોઈન્ટ નવ મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને રાહત આપી શકે છે. તો આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે અને એના પરિણામે આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો શું કર્મચારીઓને પગાર વધારાનો લાભ તાત્કાલિક મળશે? તો છેલ્લા ઘણા મહિનાઓથી કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહ્યા છે, કારણ કે તે તેમને પગાર વધારો અને ફુગાવાના દબાણમાંથી રાહત આપી શકે છે. જોકે નિષ્ણાંતો માને છે કે પગાર પંચ પહેલી જાન્યુઆરીથી અમલમાં આવશે, પરંતુ તેનો તાત્કાલિક લાભ મેળવવો મુશ્કેલ છે.
તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગાર સ્લેબ ક્યારે જાહેર થશે? તો અહેવાલો અનુસાર આઠમા પગાર પંચની ભલામણો નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ અથવા તો અઠ્યાવીસ ઓગણત્રીસ સુધીમાં લાગુ થવાની ધારણા છે. તો આ દરમિયાન સિંઘાનિયા એન્ડ કંપનીના મેનેજિંગ પાર્ટનરનું કહેવું છે કે સરકારે બે હજાર પચીસમાં કમિશન અને તેમની સંદર્ભ શરતોને મંજૂરી આપી હતી અને ભૂતકાળના પેટર્નને આધારે કમિશનને તેમનો અહેવાલ રજૂ કરવામાં સામાન્ય રીતે લગભગ અઢાર મહિના લાગે છે. તેથી એવું લાગે છે કે કર્મચારીઓ માટે પગાર સ્લેબ બે હજાર છવ્વીસના અંત અથવા તો બે હજાર સત્યાવીસની શરૂઆતમાં જાહેર થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓને કેટલા મહિનાનું એરિયર મળશે? તો ભલે આઠમું પગાર પંચ આજથી અમલમાં આવશે, તો કર્મચારીઓને તેમના લાભો સાથે વિલંબ વિલંબ સાથે મળશે અને આ વિલંબના કિસ્સામાં કર્મચારીઓ અને પેન્શનરોને બાકી ચૂકવણી કરવામાં આવશે. ઉદાહરણ તરીકે, આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવ્યું હોવા છતાં જો નવો પગાર મે બે હજાર સત્યાવીસમાં લાગુ કરવામાં આવે છે, તો કર્મચારીઓને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એપ્રિલ બે હજાર સત્યાવીસ સુધીનો બાકી પગાર એકસાથે ચૂકવવામાં આવશે. તો કર્મચારીઓના બાકી પગાર મહિનાના વિલંબને આધારે ચૂકવવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગારમાં આટલો વધારો થશે. તો હવે પગાર ગણતરીઓ વિશે શીખીએ. તો ઉદાહરણ તરીકે જો કોઈ કર્મચારીનો પગાર પિસ્તાલીસ હજાર રૂપિયાથી વધીને લગભગ પચાસ હજાર રૂપિયા થાય છે, તો તેમના પગારમાં તફાવત દર મહિને પાંચ હજાર રૂપિયા હશે. જો પગારમાં વધારા પંદર મહિનાનો વિલંબ થાય છે, તો કર્મચારીઓ માટે કુલ બાકી રકમ પંચોતેર હજાર રૂપિયા થશે મિત્રો. તો દાખલા તરીકે સાતમા પગાર પંચમાં કોઈ કર્મચારીનો પગાર દાખલા તરીકે પિસ્તાલીસ હજાર રૂપિયા હોય અને આઠમું પગાર પંચ જ્યારે લાગુ થાય ત્યારે તેનો પગાર પચાસ હજાર રૂપિયા થઈ જાય, એટલે કે પાંચ હજારનો વધારો થયો. તો જ્યારે પંદર મહિનાનો વિલંબ થાય આઠમું પગાર પંચ લાગુ થવામાં, તો પંદર ગુણ્યા પાંચ હજાર એટલે પંચોતેર હજાર રૂપિયા છે તે કુલ બાકી રકમ સરકાર પાસે લેણી નીકળશે. જોકે આ પગાર રાહત કર્મચારીઓ માટે કરમુક્ત રહેશે નહીં. નિષ્ણાંતો કહે છે કે આ બાકી રકમ આવકવેરાને આધીન રહેશે અને પગાર વધારા પછી ઘણા કર્મચારીઓ ત્રીસ ટકાના ટેક્સ સ્લેબ આવી શકે છે. તેથી કર્મચારીઓ માટે વધુ બાકી રકમ મેળવવાની સાથે કર આયોજન પણ જરૂરી છે. એટલે કે એકસાથે જો સામટી રકમ મળતી હોય તો તેના પર સ્વાભાવિક છે કર લાગતો હોય છે, કારણ કે એકસાથે વધારે રકમ હોય તે તમારા ખાતામાં જમા થાય તો અમુક ટકા ટેક્સ લાગતો હોય છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.